સ્રતમા બીજા દિવસે પણ મેઘમહેર યથાવત શહેરના લીંબા વિસ્તારમાં લોકોના ઘરમાં બે દિવસથી પાણી ઘૂસ્યા સુરતમાં પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે મીઠી ખાડી અને ભેદવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે તો બીજી તરફ સીમાડા ખાડીમાં પાણીનો ભરાવો થયો છે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે લોકોના સ્થળાંતર ફરજ પડે તે માટે ત્યાં પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે જોકે વરસાદ થોડી વાર વિરામ લઈને ફરી શરૂ થઈ રહ્યો હોવાથી લોકોને ચિંતામાં વધારો થયો છે